રેખા ગુપ્તાની મુખ્યમંત્રી તરીકે નિમણૂક પર શાલિમાર બાગમાં ઉત્સાહનો માહોલ. દિલ્હીના શાલિમાર બાગ સ્થિત મુખ્યમંત્રી રેખા ગુપ્તાના નિવાસ સ્થાને સવારથી જ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. તેમને મળવા અને અભિનંદન આપવા માટે શ્રીમતી રેખા ગુપ્તા, જેઓ ભાજપ મહિલા મોરચાની રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને શાલિમાર બાગ વિધાનસભાની લોકપ્રિય વિધાયિકા છે, તેમની નવી દિલ્હીના મુખ્યમંત્રી તરીકેની નિમણૂક પર લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. સોશિયલ મીડિયા પર પણ શુભેચ્છાઓનો ધોધ જોવા મળ્યો. કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશે ફેસબુક પર લખ્યું, દિલ્હીની નવી મુખ્યમંત્રી બનવા બદલ ભાજપા મહિલા મોરચાની રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને શાલિમાર બાગ વિધાનસભાની લોકપ્રિય વિધાયિકા શ્રીમતી રેખા ગુપ્તાજીને હાર્દિક અભિનંદન અને શુભેચ્છાઓ. ભાજપ નેતા પ્રશાંત નકરાણીએ પણ ફેસબુક પર અભિનંદન પાઠવતા લખ્યું, દિલ્હીના મુખ્યમંત્રી બનવા બદલ ભાજપ મહિલા મોરચાની રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને શાલિમાર બાગ વિધાનસભાની લોકપ્રિય વિધાયિકા શ્રીમતી રેખા ગુપ્તાજીને હાર્દિક અભિનંદન. શ્રીમતી રેખા ગુપ્તાની નવી ભૂમિકા માટે લોકોમાં ઉત્સાહ અને આશાઓનો માહોલ છે અને તેમના નેતૃત્વમાં દિલ્હીના વિકાસ માટે નવી દિશાઓની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે.